સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. ઈશ્વર ઈચ્છાથી જે કોઈ પણ જીવનનું કલ્યાણ વર્તમાનમાં પણ થવું સર્જિત હશે તે તો તેમ થશે, અને તે બીજેથી નહીં પણ અમથકી એમ પણ અત્રે માનીએ છીએ, એ અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત ત્રણસો અઠ્ઠાણુંમાં આ પત્રમાં નિષ્કારણ કરુણાથી નીકળેલા ઉદ્ગારો છે. વચનામૃત ત્રણસો સત્યોતેરમાં કૃપાળુદેવે સ્પષ્ટતા કરી છે કે ઈશ્વર ઈચ્છા એ શબ્દ અર્થાંતરે જાણવા યોગ્ય છે. લોકવાયકામાં, આર્ય સંસ્કૃતિમાં એ ભાષામાં રૂઢ થઈ ગયેલો હોવાથી જ્ઞાની પણ સામાન્ય રીતે તેનો ઉપયોગ કરે છે. વળી ઈશ્વર ઈચ્છારૂપ આલંબન એ આશ્રયરૂપ ભક્તિને યોગ્ય છે, કેમ કે પ્રારબ્ધે આવી પડેલ સંજોગોને આર્તધ્યાન વિના ભોગવવા સહેલા પડે, એક પ્રકારનું સમાધાન થાય. પરમ કૃપાળુદેવ કે જેઓને રુચિ માત્ર સમાધાન પામી છે અને માત્ર પૂર્વ પ્રયોગે તેમનું વિચરવું બને છે, તેઓને તો પ્રારબ્ધ, ઈશ્વર ઈચ્છા બધા પ્રકારો એક જ ભાવના, સરખા ભાવના છે. ઈશ્વરને વિશે કોઈ પણ પ્રકારે ઈચ્છા સ્થાપિત કરી તે ઈચ્છાવાન કહેવા યોગ્ય છે. જ્ઞાની ઈચ્છા રહિત કે ઈચ્છા સહિત એમ કહેવું પણ બનતું નથી. જ્ઞાની સહજ સ્વરૂપ છે, જેમ છે તેમ છે. નિરાશ્રય એવા જ્ઞાનીને બધું સમ છે. ભવ અને મોક્ષે પણ સંભાવ વર્તે છે. જ્ઞાની એ સ્વયં જ ઈશ્વરનું સાકાર રૂપ છે. સહજપણે જે કંઈ થાય છે તે થાય છે, જે ન થાય તે ન થાય છે. ઈશ્વર ઈચ્છા એટલે જગત કરતા કે કોઈ આકાશી એવા ભગવાનની ઈચ્છા એમ અર્થ નથી. ઉદયને યોગે જે બની આવે તે, કેમ કે કરતા ઈશ્વર કોઈ નહીં, ઈશ્વર શુદ્ધ સ્વભાવ. ઈચ્છા માત્ર ટળે પછી જ ઈશ્વર થઈ શકાય એમ છે. જ્ઞાની બોધ પણ ઉદય પ્રયોગે આપે છે. તો પ્રશ્ન ઉઠે કે ઈશ્વર કોણ અને કોની ઈચ્છા? સત્પુરુષમાં જ પરમેશ્વર બુદ્ધિ એને જ્ઞાનીઓએ પરમ ધર્મ કહ્યો છે એમ કૃપાળુદેવે વચનામૃત બસો ચોપનમાં કહ્યું છે. ખરા આત્માર્થીને આ આત્મસાત થયું જ છે અને આ જ વાક્યમાં ઈશ્વરનો અર્થ છે. વચનામૃત બસો ત્રેવીસમાં બોધ્યું તે મુજબ જ્ઞાની પુરુષ અને પરમાત્મામાં અંતર જ નથી અને જે કોઈ અંતર માને છે તેને માર્ગની પ્રાપ્તિ પરમ વિકટ છે. જૈન અને જૈનેતરમાં આ જ અધ્યાત્મનો માર્ગ છે અને આ અહીંયા ન બેસે ત્યાં સુધી ઈશ્વર મળવાની કે ઈશ્વર બનવાની વાત તો દૂર જ રહી, માર્ગની પ્રાપ્તિ, ધર્મની પ્રાપ્તિ પણ દુષ્કર કહી છે, પરમ વિકટ છે. ઈશ્વરનો આ અર્થ છે. વચનામૃત એકસો અઠ્ઠાવનમાં પ્રથમ વાક્યમાં જણાવ્યું છે તે મુજબ પરમ કૃપાળુદેવ કહે છે કે શ્રીમાન પુરુષોત્તમ, શ્રી સદગુરુ અને શ્રી સંત એ વિશે અમને ભેદબુદ્ધિ છે જ નહીં, ત્રણેય એક જ રૂપ છે. જેમ કે રોજ ભક્તિમાં બોલાય છે તેમ સદગુરુ સંત સ્વરૂપ તું જ, એ દ્રઢતા કરી દે જ. એ પડી પડી ફરી ફરી એ જ માગવાનું છે. પણ માત્ર બોલાય અને એમ અંતરંગના રણકારથી થાય નહીં કે મનાય નહીં કે કરાય નહીં તો ગુરુ મેલી ગોવિંદ ભજે મીટે ન ગર્ભાવાસ એવું થાય.
જ્યાં સુધી પ્રત્યક્ષ જ્ઞાનીની ઈચ્છાએ એટલે આજ્ઞાએ નહીં વર્તાય ત્યાં સુધી અજ્ઞાનની નિવૃત્તિ થવી સંભવિત નથી. વચનામૃત બસોના આ પાંચમા બોલમાં ઈચ્છાનો અર્થ શું છે તે કૃપાળુદેવે સ્પષ્ટ જણાવ્યું છે. અહીં પ્રત્યક્ષ એટલે જેને આત્મા હાંસલ છે તે જ્ઞાની. આ રીતે જ્ઞાનીના લક્ષ્ય ઈશ્વર ઈચ્છા એટલે જ્ઞાનીની આજ્ઞાએ વર્તનાર અને તેથી એટલે તેમ કરનારનું કલ્યાણ થશે. એ રીતે અહીં ઈશ્વર ઈચ્છા શબ્દનો ઘણો માર્મિક અર્થ બોધ્યો છે એમ પૂજ્ય બ્રહ્મચારીજી સમજાવે છે. જ્ઞાનીની આજ્ઞાનો આરાધક અંતર્મુહૂર્તમાં પણ કેવળ જ્ઞાન પામે. આણાએ ધમો આણાએ તવો. જ્ઞાનીની ઈચ્છા એ જ આજ્ઞા છે. આજ્ઞાનું આરાધન એ ધર્મ અને એ તપ. વર્તમાનમાં પણ દુષ્મકાળમાં પણ જ્ઞાનીની આજ્ઞા પામનાર સુપાત્ર જીવનું કલ્યાણ થશે. અમ થકી એટલે કે પરમ કૃપાળુદેવની ભક્તિથી જ થશે. નિજ ચંદન સે ના મિલે એરો વૈકુંઠ ધામ. તો એ કહ્યું જ છે કે એક સત્પુરુષને રાજી કરવામાં, તેની સર્વ ઈચ્છા પ્રશંસવામાં આખી જિંદગી ગઈ તો તેને લાંબુ ભવભ્રમણ ન હોય. વધુમાં વધુ પંદર ભવો, નહીં તો તે ભવે અથવા ભાવિ એવા થોડા જ કાળમાં તેનું કલ્યાણ સંભવે. આ કાળમાં પરમ કૃપાળુદેવ જેવી અને પરમ કૃપાળુદેવ જેટલી ઊંચી દશાવાળો પુરુષ બીજો કોણ સંભવે? જે પુરુષનું દુર્લભપણું ચોથા કાળને વિશે હોય એવા પુરુષ આ પરમ કૃપાળુદેવનો ભેટો આ કાળમાં થયો છે. દુષ્મ કાળે તું મળ્યો રાજનામ ભગવંત. વચનામૃત સાતસો સત્યોતેરમાં બોધ્યું તે મુજબ આવા આપ્ત અને પ્રાપ્ત, આપ્ત એટલે કે મોક્ષ માર્ગ માટે જેના વિશ્વાસે પ્રવર્તી શકાય એવા, અને પ્રાપ્ત એટલે જેને આત્મ સ્વરૂપ પ્રાપ્ત છે તેવા, આવા પુરુષનો સમાગમ થવામાં જીવને કોઈ એક પુણ્ય હેતુ જોઈએ છે. તેનું ઓળખાણ થવામાં મહત્ પુણ્ય જોઈએ છે અને તેની આજ્ઞા ભક્તિએ પ્રવર્તવામાં મહત મહત પુણ્ય જોઈએ છે. કૃપાળુદેવે ઈડરથી આ પત્રમાં પ્રકાશ્યું છે. આમ થતાં જીવનું કલ્યાણ નિશ્ચિત છે અને એ કલ્યાણ તે અમ થકી એટલે કે પરમ કૃપાળુદેવની ભક્તિ અને આશ્રયથી જ. ભગવાન મહાવીર પછી છેલ્લા અઢી હજાર વર્ષના અંતરાળમાં પરમ કૃપાળુદેવના જ્ઞાન અને વિતરાગતાની સરખામણીમાં આવે એવો પુરુષ બીજો કોઈ જણાતો નથી એમ પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી જણાવે છે. આ કાળમાં આવા પુરુષ જેવો બીજો પ્રાપ્ત થવો અસંભવ છે. પરમ કૃપાળુદેવ આ કાળમાં અપવાદરૂપ છે. ઘણા લાંબા કાળે તેવા પુરુષો થાય છે. ઘણા ખરા મહાત્મા ગણાતા પરમ કૃપાળુદેવના જ્ઞાન અને વિતરાગપણાની સરખામણીમાં આવી શકે તેવા નથી. માટે પ્રભુશ્રીજીના બોધ પ્રમાણે એકમત આપડી ને ઉભે માર્ગે તાપડી તે મુજબ નિર્વિકલ્પ થઈ પરમ કૃપાળુદેવને શરણે રહેવાનો પુરુષાર્થ કર્તવ્ય છે એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધામૃતના પત્રાંક નવસો બાણું નવામાં બારસો સત્યાવીસમાં બોધે છે.
કલ્યાણના માર્ગને અને પરમાર્થ સ્વરૂપને યથાર્થ રીતે નહીં સમજનારા અજ્ઞાની જીવો પોતાની મતિ કલ્પનાથી મોક્ષ માર્ગને કલ્પી વિવિધ ઉપાયોમાં ધર્મ સમજી પ્રવર્તન કરે છે. તે અંગે પરમ કૃપાળુદેવનું નિષ્કારણ કરુણાશીલ એવું હૃદય રડે છે. જગત જીવનના ઉદ્ધાર કરવાની પરમ કારુણ્ય વૃત્તિ થવાથી આમ કહ્યું છે. વચનામૃત સાતસો આઠમાં કહ્યું તે મુજબ પરમ કૃપાળુદેવ કહે છે કે મૂળ માર્ગ સન્મુખ થવા માટે બીજાનું પ્રયત્ન કામ આવે તેવું નથી. આ કાર્ય આ કાળમાં અમારાથી કંઈ પણ બને તો બની શકે, મૂળ માર્ગ બીજાના લક્ષ્યમાં નથી. તેમ તે હેતુ દ્રષ્ટાંતે ઉપદેશવામાં પરમશ્રુત આદિ ગુણો જોઈએ તે અત્રે છે એવું દ્રઢ કરીને ભાસે છે. એમ કૃપાળુદેવ નિષ્કારણ કરુણાશીલતાથી પ્રકાશે છે. વળી દ્રષ્ટિ કરતા માર્ગનો ઉદ્ધાર કરે તો પુરુષ તેઓના ધ્યાનમાં આવતો નથી, એટલે લખનાર પ્રત્યે જ, એટલે પોતા પ્રત્યે જ દ્રષ્ટિ આવે છે. કહે છે, નોય પૂજા આદિની જો કામના રે, નોય વાલું અંતર્ભવ દુઃખ, મૂળ માર્ગ સાંભળો જીનનો રે. આગળ કહે છે, કરી જોજો વચનની તુલના રે, માત્ર કહેવું પરમાર્થ હેતુથી રે, કોઈ પામે મોક્ષ વાત. જૈન માર્ગથી કંઈ ઓછું અધિક કહેવું નથી. વિતરાગતાની ચરમસીમાએ પહોંચે છે એ એવા કે પૂર્ણ વિતરાગ જેવો બોધ તો તેઓને સહેજે સ્મરણમાં આવે છે. અને તીર્થંકરે કર્યું એ બધું જ કરવું છે, પણ તીર્થંકર પણ થવું નથી. વચનામૃત સત્યાવીસમાં લખ્યું કે મહાવીરે તેના સમયમાં મારો ધર્મ કેટલાક અંશે ચાલતો કર્યો હતો. એટલે કે જે માર્ગ પરમ કૃપાળુદેવ બોધ્યો છે તે ભગવાન મહાવીરે પણ તે કાળમાં પ્રવર્તાવ્યો હતો. હવે મૂળ માર્ગ વિતરાગ માર્ગની પ્રભાવના કરવી છે, નવો ફાટો પાડવો નથી. અને એ જ વિતરાગનો માર્ગ ગ્રહણ કરી આ કાળે તેની જ પ્રભાવના કરવી છે. હવે આ કાળે તે માર્ગ આપવાની સમર્થતાવાળો બીજો શોધવાની જરૂર નથી. અંધારી રાતડી ને વસમી છે વાટડી, લૂંટનારા છે હજાર, રાજ એક તારો આધાર. અહોભાગ્ય છે કે દુષ્મ કાળે તું મળ્યો, રાજ નામ ભગવંત, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.